ક્રેડાઈ ગુજરાતની ટીમ દ્વારા નક્કી કર્યું છે કે આજે આખા ગુજરાતમાં કલેક્ટરશ્રીને આવેદન આપવું.
એટલે જો આ સરકાર જંત્રી વધારો પાછો ખેંચી લે તો સામાજિક રીતે બધાને ઉપયોગી થશે.
રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જ જાહેર કરાયેલી સૂચિત જંત્રીને લઈને બિલ્ડર લોબી દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને આ જ વિરોધ પ્રદર્શનને લઈને રાજકોટ અને વડોદરામાં બિલ્ડર association દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલી થકી કલેક્ટરને એક આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. જો કે રાજકોટમાં મોટી માત્રામાં બિલ્ડર association દ્વારા વિરોધ પ્રદર્શન સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલીની અંદર બિલ્ડર association દ્વારા બેનરો થકી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને બેનરોની અંદર વિવિધ પ્રકારના સ્લોગનો પણ લખવામાં આવી રહ્યા હતા અને સ્લોગનોની અંદર રાજકોટ કલેક્ટર સહિત રાજ્ય સરકારને રજૂઆત કરતા પણ સ્લોગનો લખવામાં આવ્યા હતા. જો કે આમાં બિલ્ડરો, શ્રમિકો તથા બાંધકામ વ્યવસાય સાથે જોડાયેલા લોકો આ રેલીની અંદર જોડાયા હતા અને આગામી સમયમાં પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી આ પ્રકારનો વિરોધ અને રેલી પણ જોવા મળશે અને આ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે હાલ તો કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. જો કે આ આવેદનપત્ર જ્યારે પાઠવવામાં આવ્યું ત્યારે રાજકોટ બિલ્ડર એસોસિએશનના ચેરમેન Paresh Gajera એ આખા આ મામલે જણાવ્યું હતું કે ટીઆરપી ગેમ બાદ અમારા ઘણા પ્રશ્નો એ અટકી ચૂક્યા છે અને ખાસ કરીને પ્લાન પાસ થવામાં ફિટનેસ સર્ટિફિકેટને લઈને મહાનગરપાલિકાના તેમજ રૂડાના કોઈપણ કામ એ બિલ્ડરોના થતા નથી, તેના કારણે અમારા ધંધામાં અને અમારા વ્યવસાયમાં ખૂબ જ અસર પડી રહી છે. હાલ બંધ જેવી હાલત જોવા મળી રહી છે. ત્યારે આખા આ મામલાને લઈને બિલ્ડર એસોસિએશનના સભ્ય અને બિલ્ડર એસોસિએશનના ચેરમેન શું કહી રહ્યા છે એ પણ સાંભળો.
અત્યારે સરકારે જે સૂચિત જંત્રી વધારો કરેલ છે જે બિનજરૂરી છે, સાયન્ટિફિક નથી અને ઘણો બધો વધારે છે. આની અસરને કારણે બાંધકામ ઉદ્યોગને તકલીફ પડે એવું છે અને સામાન્ય માણસોને પણ તકલીફ પડે એવું છે. એટલે જો આ સરકાર જંત્રી વધારો પાછો ખેંચી લે તો સામાજિક રીતે બધાને ઉપયોગી થશે અને વધુ સારા લોકોને પોતાનું ઘર કરવાનું સપનું ઝડપથી પૂરું થશે. અને આમ છતાંય આને રિવિઝન વિચારી અને જો યોગ્ય વધારો કરે તો યોગ્ય છે, પણ આ અત્યારે કરેલો અસહ્ય વધારો અમારો ઉદ્યોગ સહન કરી શકે એમ નથી અને આને કારણે સામાન્ય માણસને ઘર પોતાનું કરવામાં પણ મુશ્કેલી થશે. એ માટે અમે રજૂઆત કરેલી છે. અમે બધા લોકોને રજૂઆત કરી છે, અમારા બધા હોદ્દેદારે ગુજરાત લેવલે પણ રજૂઆત કરી છે. અને આજની મૌન રેલી કરવાનું ખાસ કારણ એ છે કે સરકારશ્રીને અને સમાજને અમે ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ સૂચિત વધારો વહેલી તકે ખેંચવો આવશ્યક છે, જેને કારણે જે લોકોને કન્ફ્યુઝન થયું છે એ વધુ ઝડપથી દૂર થાય.
નમસ્તે સૌને. રાજકોટ builders એસોસિએશનના પ્રમુખ તમામ હોદ્દેદારોને અહીંયા સ્ટેજ પર આવી જવા વિનંતી. એક સાથે ફોટો સેશન કરી અને આગળની કાર્યવાહી કરશું. સૌ વધારીને રેલી.
વખત રજૂઆત કરી અને નિર્ણય એનું અમને રિઝલ્ટ ન મળતા આજે મૌન રેલીનું અમે આયોજન કર્યું છે. જંત્રીમાં અસહ્ય ભાવ વધારો આવ્યો અને ક્રેડાઈ ગુજરાતની ટીમ દ્વારા નક્કી કર્યું છે કે આજે આખા ગુજરાતમાં કલેક્ટરશ્રીને આવેદન આપવું.
આપ જોશો તો આપણે અહીંયા ટીઆરપીનું એક્સિડન્ટ થયું પછીથી પ્લાન અને કમ્પ્લીશનની પ્રક્રિયા તદ્દન બંધ જેવી છે. 11 જાતના જુદા જુદા પરિપત્ર દ્વારા કોર્પોરેશન અને રૂડામાં પ્લોટ વેલિડેશનનો મુદ્દો હોય, પ્લાન પાસનો હોય, કમ્પ્લીશનનો હોય, ફાયર એનઓસીનો હોય, આ તમામ મુદ્દે પ્રક્રિયા બધું આ તો બહુ ધીમી છે ને કે આ બંધ જેવું છે. એટલે અમારી એક રજૂઆત એ પણ છે કે આ પ્રક્રિયા ઝડપી કરવામાં આવે, 30 દિવસમાં પ્લાન મંજૂર થાય, 30 દિવસમાં કમ્પ્લીશન આવે અને પોઝિટિવ અધિકારી એક અમને આપે. અહીંયા નેગેટિવ અધિકારી છે એ ખૂબ અમને હેરાન કરે છે, તો કંઈક પોઝિટિવ અધિકારી મૂકવામાં આવે એ અમારી માંગણી છે. અને ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં ઘણા બધા નવા અધિકારી આવ્યા હતા અને ખ્યાલ નહોતો હોતો, પણ એક ટાઉન પ્લાનર જો પોઝિટિવ હોય તો એ અધિકારીઓને શીખડાવીને એ પાસે પોઝિટિવ કામ લઈ શકે. હું એવું માનું છું કે લોકોને 20થી 30% પોતાનું સપનાનું ઘર મોંઘું પડશે. એના સિવાય 6% સ્ટેમ્પ ડ્યુટી છે, એમાં પણ એને સ્ટેમ્પ ડ્યુટીના આજે 10 લાખનું ઘર હોય તો 60,000 થાય ને કાલે 30 લાખનું ઘર થાય તો 1,80,000 સ્ટેમ્પ ડ્યુટીના ચૂકવવા પડશે.
તો બિલ્ડર એસોસિએશનના ચેરમેન અને બિલ્ડર એસોસિએશનના સભ્યો દ્વારા કલેક્ટર કચેરી દ્વારા કલેક્ટર ખાતે જઈને એક રજૂઆત કરવામાં આવી હતી અને તે રજૂઆત પહેલા 3000 કરતાં પણ વધુ લોકોએ સાથે મળીને એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આયોજન કર્યા બાદ, રેલી કાઢ્યા બાદ જ્યારે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને કલેક્ટરને આખી આ રજૂઆત કરી હતી, આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્ર લીધા બાદ કલેક્ટરે શું કહ્યું એ પણ સાંભળો.
જંત્રી વિસંગતતા બાબતે જે રજૂઆતો મળે છે એને ધ્યાને રાખી સરકારશ્રીએ ઓનલાઈન પોર્ટલમાં વાંધા સ્વીકારવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. અત્યાર સુધી Rajkotમાં લગભગ 150 જેટલા વાંધાઓ આવ્યા છે અને એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. લોકોની માંગને જોતા હવે ઓફલાઈન વાંધા સ્વીકારવાનું પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તાલુકા મામલતદારશ્રીની કચેરી, ડેપ્યુટી કલેક્ટરશ્રીની કચેરી અને કલેક્ટર કચેરીમાં આ વાંધાઓ રજૂ કરી શકાય છે અને ઓનલાઈન પણ વ્યવસ્થા ચાલુ છે. એ દિશામાં કલેક્ટર લેવલની એક કમિટી બનાવવામાં આવેલી છે, જે આ બધા જે ફરિયાદો છે એનું અભ્યાસ કરી સરકારમાં પોતાની ભલામણ કરશે.
તો બીજી બાજુ રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં ભાવ વધારવાની જે વાત કરવામાં આવી રહી છે તેને લઈને હવે અલગ અલગ જિલ્લાઓની અંદર, અલગ અલગ શહેરોની અંદર વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે અને તેના કારણે Rajkotની અંદર પણ વિશાળ રેલી યોજીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જો કે અગાઉ જ આ વિરોધ પ્રદર્શન અને રેલીને લઈને રાજકોટ બિલ્ડર association દ્વારા જાણ કરવામાં આવી હતી. જો કે આખી આ રેલી કાઢવાનું એક કારણ કે રાજકોટ બિલ્ડર એસોસિએશને જણાવ્યું હતું કે અમારા ધંધા કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે અમારા ધંધા રોજગારમાં ખૂબ જ એ અત્યારે હાલ નુકસાની જઈ રહી છે. ભાવ વધારાના કારણે મકાનોના ભાવમાં પણ 30થી 40%નો વધારો આવશે, તેમજ સામાન્ય લોકોના પણ આ ભાવની અસર જે છે તે જોવા મળશે. તેમજ બિલ્ડરના વ્યવસાયમાં પણ જંત્રી વધારો કરવામાં આવશે તો ભારે અસર પડશે અને મંદીના માહોલ પણ બિલ્ડર એસોસિએશનની અંદર જોવા મળશે. તે પ્રકારની રજૂઆત જે છે તે આ આવેદનપત્રની અંદર કરવામાં આવી હતી ને આ જ આવેદનપત્ર થકી બિલ્ડર એસોસિએશનની જે માંગ છે તે માંગ સ્વીકારવાને લઈને આજે વિશાળ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ રેલી પૂર્ણ થયા બાદ બિલ્ડર એસોસિએશનના સભ્યો અને ચેરમેન દ્વારા એ માહિતી આપવામાં આવી હતી કે અમને એવી આશા છે કે સરકાર આ આખા મામલે વિચારશે અને વિચાર્યા બાદ સરકાર નિર્ણય લે તેવી તેમની માંગ હતી.
શું લાગી રહ્યું છે આપને આ જંત્રીના ભાવ મામલે ચાલી રહેલા વિરોધ પ્રદર્શનને લઈને? આ વિરોધ પ્રદર્શન થકી બિલ્ડર એસોસિએશનની માંગ સરકાર સ્વીકારશે કે કેમ? જો તમે જાણતા હો તો અમારા કમેન્ટ બોક્સની અંદર લખજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.